Thank you. હવે આ યાત્રા પાછળનો અમારો હેતુ શું છે એ હું તમને પરિચય આપીશ ટૂંકમાં, પછી વિસ્તૃત માહિતી અમારા બીજા પંકજભાઈ છે સંયોજક, એ આપશે. પહેલા તો અમારી ઓળખાણ આપી દઉં. હું પટેલ રાકેશભાઈ મનુભાઈ, રહેવાનું મારે કલોલ છે અને વતન છે હું કડી તાલુકામાંથી વડાલી ગામ મારું છે. પછી બીજા છે આપણા દિલીપભાઈ એમ પટેલ, એમનું બી વતન કડી તાલુકો છે અને રહેવાનું એમને અમદાવાદ નરોડા છે. પછી આ છે પંકજભાઈ પટેલ, મૂળ વતન એમનો મહેસાણા છે અને તેઓ બિઝનેસ ખાતે ત્યાં વીસ વર્ષથી રાજકોટ જ રહે છે. અને આ છે સંજયભાઈ ટાંક, જેઓ રાજકોટના વતની છે. હવે આ યાત્રા પાછળનો ધ્યેય મારો જ છે. ટોટલી આયોજન મારું પોતાનું છે. અમારી પાછળ કોઈ સંગઠન, કોઈ રાજકીય, કોઈ કોઈ જ હેતુ નથી. ખાલી એક જનજાગૃતિ માટેનું એક અભિયાન લઈ નીકળ્યા છે. અમારો ટાર્ગેટ આખો ગુજરાત કરવાનો છે. શરૂઆત આપણે ઉત્તર ગુજરાતથી કરી. કેમ કે ઉત્તર ગુજરાત એ મારું ગામ છે, વતન છે. અમે રાજકોટ બાજુ મોરબી ગયા હતા ત્યારે એ લોકો તો અમને એવું કીધું કે તમે ત્યાં પહેલા રવા દો, અમારા ત્યાંથી શરૂઆત કરો યાત્રાની. એટલે પછી કીધું કે ના ભાઈ, શરૂઆત તો હર હંમેશા અમારા ઘરેથી જ થશે. અને આનો આશય મને ક્યારે થયો કે જ્યારે હું દુકાને ઊભો હતો ને ત્યારે આપણા પટેલનો એક છોકરો સરસ એજ્યુકેશન આપણે ઇંગ્લિશ મીડિયમમાં ભણતો હતો, ચોથા ધોરણમાં, તો એ કંઈક લેવા આવ્યો હતો. એટલે મેં એના મસ્ત પૂછ્યું કે બેટા, તું સરદાર પટેલને ઓળખે છે? એટલે આપણો છોકરો બિચારો મોં થકડાવવા માંડ્યો. એટલે મેં કહ્યું, આપણી આપણી આવનારી પેઢીને ખરેખર સરદાર પટેલ વિશે કોઈ જ ખ્યાલ નથી. અને અત્યારે હાલ શું છે કે આપણે સ્કૂલોની અંદર જે પહેલા ઇતિહાસ ભણાવવામાં આવતો હતો, એની અંદર દરેક આ મહાન પુરુષોની ગાથાઓ બધા વર્ણવતા હતા ઇતિહાસ. એટલે આપણી સુધીના તો લોકોને ખ્યાલ છે બધાને, પણ આપણી નવી જનરેશનને એ બાબતે કોઈ ખ્યાલ નથી. એટલે કે જો આપણો છોકરો આવી રીતે દસ પંદર જણની ટોળાની વચ્ચે કદાચ કોઈ બીજો કોઈ સવાલ પૂછે અને આપણા સંતાનોને જો સરદાર પટેલ વિશે ખ્યાલ ના હોય તો આપણા પછી બીજા કોઈ બી સમાજ પાસે આપણે શું આશા રાખીએ? આમ આપણે ગર્વથી કહેતા હોઈએ છીએ કે અમે સરદારના વંશજ છીએ. જો સરદારના ખરેખર આપણે વંશજ માનતા હોઈએ તો સરદાર પટેલનું આપણા છોકરાઓને પૂરેપૂરું જ્ઞાન આપવાની આપણી નૈતિક ફરજ છે અને નૈતિક ફરજના ભાગરૂપે અમે આ અભિયાન ચાલુ કર્યું છે. સમગ્ર ટોટલી આનો ખર્ચો મારો પોતાનો સ્વયં છે. આપણે કોઈની પાસે દાન કે એવું કંઈ માગતા જ નથી, નથી આપણે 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 કોઈ આશા રાખતા. અને આની અંદરથી જે બી પૈસા આવે છે એ અમે થોડા તરીકે જ વાપરીએ છીએ, ત્યાં બીજો યુઝ કરતા નથી. હવે બીજી અમારી નીકળવા પાછળની શું આશય છે એ બધું વ્યવસ્થિત તમને અમારા પંકજભાઈ પટેલ સમજાવશે. જય સરદાર.